અમરોલીના જૂના કોસાડ રોડ ઉપર ડિવાઈડર બનાવવા બાબતે અનેકવાર રજૂઆત કરવા છતાં પણ અધિકારીઓ દ્વારા કોઈ જ કામગીરી આજ સુધી ન કરાતી હોવાને લીધે લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ત્યારે આ મામલે ફરી એક વખત કોંગ્રેસ દ્વારા કતારગામ ઝોનમાં રજૂઆત પણ કરાઈ છે. surat મહાનગરપાલિકાના કતારગામ ઝોનમાં આવેલા અમરોલી જૂના કોસાડ રોડ પર મનીષા ગંડારાથી કોસાડ ગામ તરફ જતા રસ્તા પર હાઇડ્રોલિક વિભાગ દ્વારા પાણીની નવી લાઇન નાખવામાં આવી હતી. જે પાણીની નવી લાઇન નાખવાની કામગીરી પૂર્ણ થયાનો ઘણો સમય વીતી ગયો છે, છતાં પણ સમય વીતી ગયા બાદ પણ આ રોડ પર ડિવાઈડર બનાવવા માટેની કોઈ પણ કામગીરી કરવામાં આવી ન હતી. જેને પગલે ત્યાં ટ્રાફિક અને અકસ્માતની સમસ્યા વકરી હતી. જેથી આ મામલે ફેબ્રુઆરી બે હજાર બાવીસથી ફરિયાદ કરાઈ છે. તો ટ્રાફિક તેમજ અકસ્માતની સમસ્યા વારંવાર બનતી હોવાથી ડિવાઈડરની માંગ સાથે રજૂઆત કરાઈ હતી. જે રજૂઆતો પરિપૂર્ણ થતાં સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ત્યારે એક વર્ષ વીતવા છતાં પણ કતારગામ ઝોનના બેદરકાર અધિકારીઓ દ્વારા આ મામલે કોઈ પણ કાર્યવાહી કરાઈ નથી. આ બેદરકાર અધિકારીઓને ફરી એક વખત કોંગ્રેસ દ્વારા રજૂઆત કરાઈ હતી અને ડિવાઈડર બનાવવાની આપવા માંગ પણ કરાઈ છે.
કલ્પેશ બારોટ, મહામંત્રી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ બક્ષીપંચ. છેલ્લા એક વર્ષથી જૂના કોસાડ રોડ ખાતે રોડ ડિવાઈડર બાબતની અમારી વારંવારની રજૂઆત કરવા છતાં કતારગામ ઝોન દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા આજે અમે ઝોનલ ચીફ અને ઝોનલ અધિકારી મળવા માટે આવેલા હતા અને તેઓએ ખાતરી આપી છે કે દિન દસમાં જે કંઈ પ્રશ્ન છે અમે સોલ્યુશન કરશું. અને અમે સાહેબને ચેતવણી આપી છે કે છેલ્લા એક વર્ષથી રજૂઆત કરીએ છીએ તો દસ દિવસમાં કામગીરી કરવામાં ના આવશે તો કતારગામ ઝોન ખાતે ભારતીય જનતા પાર્ટીનું જનસંપર્ક કાર્યાલય છે એવું બોર્ડ મારશું.
શું મગજમારી થઈ હતી તમારી સાથે?
અમે ગઈકાલે રજૂઆત કરવા માટે આવ્યા ત્યારે સાંજના સાડા ચાર વાગે ઝોનલ ચીફ ધવલ પંડ્યા એમની ઓફિસમાં આરામ કરતા હતા. હવે સાડા ચાર પબ્લિક આવર્સનો ટાઈમ છે, તો એ સમયમાં અધિકારી સૂતા હોય તો પબ્લિકના કામ ક્યારે કરશે? અને જ્યારે મેં પૂછ્યું ત્યારે કે સાહેબની તબિયત નથી સારી, સાહેબ સૂતેલા છે. અરે, તબિયત ખરાબ તો રજા લઈને ઘરે આરામ કરવું જોઈએ. પબ્લિક આવર્સનો ટાઈમમાં તમે આરામ કરશો, પબ્લિકના કામ ક્યારે થશે?
શું રજૂઆત હતી તમારી?
આ કે એક વર્ષથી લેખિત રજૂઆત કરીએ છીએ, તમે એકબીજાના કાગળ પર ખો આપો છો, તો તાત્કાલિક અસરથી કામ કરવામાં આવી એ મારી માંગણી હતી. અને ગઈકાલે સાંજે જ અમે આવ્યો ત્યારે સાહેબ સાડા ચાર વાગે એમની ઓફિસમાં આરામ કરતા હતા, ત્યારે એ બાબતે અમે મ્યુનિસિપલ કમિશનરને ટેલિફોનિક ફરિયાદ કરતા તેઓએ અધિકારીની સૂચના મેં ઓફિસ ખોલાવી એમને મુલાકાત આપેલી હતી.
આમ surat મનપાના વિવિધ ઝોનમાં હજુ પણ અનેક જગ્યાએ કામગીરીમાં વેઠ ઉતારાતી હોય ત્યારે કતારગામ ઝોનની કામગીરી સામે સવાલો સાથે કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.